એ હું તો બાગમાં ફૂલડા લાવી કે ફૂલડા લઈ જાઉની, હું તો બારે કલર ના લાવી કે ફૂલડા લઈ જાવની. એ હાલો ફૂલડા લઈ જાઓ, ફૂલડા ગામના ફૂલડા લઈ જાઓ, બારે કલરના ફૂલડા લાવી છો, અસલ મજાના છે, શોકેસમાં રાખવા થાય છે. એ ફૂલડી વેચવા આવી છે, હાલો ફૂલડી લે વેચવા આવી છે, ફૂલડા લઈ જાઓ ફૂલડા.
મારો દીકરો એક જ દારૂ પોટલી ચડી જાય ને તો મજા આવી જાય. આવે પોપટીઓ વેસવા આવે જ છે, પણ હવે આવે ત્યારે હાસો આવે ને તો એક જ પોટલી લઈ લઉં તો ગાડી થોડીક મૂડમાં આવી જાય. દારૂ વગર ગાડી મૂડમાં ન આવે આપણી.
હાલો ફૂલડા લઈ જાઓ ફૂલડા, ફૂલડી ફૂલવાળી આવી ગઈ છે, હાલો ફૂલડા લઈ જાઓ ફૂલડા. આય તાર ફૂલડા લેવા છે?
ના રે ના, મારે શું કરવા ફૂલડાને?
લઈ લે લે, શોકેસમાં રાખવા થાય છે.
શોકેસમાં બાયડી વગર શ્યાં શોકેસ રાખવો?
એ તારા ભેરીએ સડાવા થાય છે, લઈ લે, સો રૂપિયાની જોડી દઉં છું.
ના ના, ફૂલડા તો નથી લેવા, પણ દારૂ પોટલી રાખો.
આમ જો બારેય કલરના છે ફૂલડા, તને જી ગમે ને ઈ લઈ લે, સો રૂપિયા જોડી.
હે ના, ફૂલડા સારા છે, પણ મારે ને ફૂલડાને કાંઈ લેવા દેવા નહીં, પીવાનું મળે.
હા, હું ફૂલડા વેચવા વાળી છું, કઈ દારૂ વેચવા વાળી નથી. હમ, આવાની હું શ્યાંથી ભટકાઈ ગઈ, હવે આમ આગળ જઈને વેચું. હાલો ફૂલડા લઈ જાઓ ફૂલડા.
એ પોટલી રાખો છો? લ્યો, આ તો ભાઈ ગયા. પોટલી મેં કીધું રાખતા હોય ફૂલડા હારો હોય તો પોટલી લઈ લઉં એક. યા ડમરી કાઢી પોટલી વાળો આવે ત્યારે થાય હવે.
મારી દીકરી ફૂલડી કી બાજુ વહી ગઈ? ફૂલડા વેચતી વેચતી તૈયાર થવામાં રહ્યો ને તમારી દીકરી નીકળી ગઈ. કઈ શેરીમાં જઈ છે? લાય આ છોકરો સામો હાલ આવે એને પૂછી જવું. હઈ, એટલે ઊભો રે ને, કામ છે.
બોલો ને બાપા.
ઓલી સોડી આ ફૂલડા વેચતી હતી, કી બાજુ જઈ?
કઈ છોડી?
ઓલી ફૂલડી.
ફૂડી?
હા,
તો એનું શું કામ તમારે?
એટલે ઈ તારે બધું શું કામ છે? તું કે ને કી બાજુ જઈ?
પણ કયો તો ખરા, કામ શું છે?
આમ એટી કેટી લાગુ છું ને, કાંઈ વાંધો છે મારામાં?
એટલે કાકા અડધો ગઈઢો થયો ડોહા.
એટલે આ ભલે ને ગઈઢો થઈ ગયો હોય, મારો જીવ થોડો ગઈઢો થયો છે.
એ ગઈઢા સુધર સુધર. આમ જો
કઈ બાજુ ગઈ કે તો ખરા.
એ રૂખડો નહીં રહ્યો, ઓલો રૂખડો ઇન બજારમાં છે.
હા હા, આ બાજુની.
આ અહીંયા ડોહા, તારે બાપ ને જાઉં હો.
સારું, હાલ હાલ, હું જાઉં છું. હા,
ગઈઢો થયો પણ સુધર્યો નહીં.
એ હાલો ફૂલડા લઈ જાઓ, ગામના ફૂલડા લઈ જાઓ, ફૂલડી ફૂલવારી આવી ગઈ છે, હાલો ફૂલડા લઈ જાઓ.
આ સોરી, આ સોરી, ઊભી રે, ઊભી રે ને. હું ઉતાવળથી ગાય ગા જા ફૂલડા લેવા મારે.
કેટલી જોડ લેવા છે?
આ આમ જો ગાદામ કરી ગયો. એ કેમ દેશ પેલા ઈ તો કે
એ સો રૂપિયાની જોડી દઉં છું.
સો રૂપિયા આખા?
હા,
એ તો ન લેવા, કઈક સમજીને કરીને. આ મારી બે હેને વાહે પડી જાય, તારો ખાલી અવાજ સાંભળી જાય ને તે મને બોલ હું તો તને જગાડ્યો કે ઝટ ફૂલડા લઈ આવો.
એ પાંચ ઝાડિયા આમ તો જો મારે ઓછા ભાવના પૈસા ન આવતા વારી
એક કામ કર, પસાર રાખ, તારું રહી જાય ને મારું રહી જાય.
પસા
હા, એ પણ હું તારી પાસે પછી આમ જો આખું બકડિયું લઈ જશે, અત્યારે દે પસામ.
એ એવું છે. હા તે હાલે તું લઈ જા, હાલ આમ તું દરરોજ લેવા આવે છે ને મારી પાસે.
હા, એટલે એટલે જ કહું છું,
આમ જો બીજા કોઈ ન કેતો.
આ પસાર છે જો, છૂટા લઈને આવ્યો તો. હે હારું હાલ.
એ હાલ હું જાઉં છું, આમ આગળ લેવાય તો આવજે.
એ હા.
એ હાલો ફૂલડા લઈ જાઓ, ફૂલડા બારે કલરના ફૂલડા આવી ગયા. એ હાલો ફૂલડા લઈ જાઓ, ફૂલડા, ફૂલડી ફૂલવારી આવી ગઈ છે. હાલો ગામના ફૂલડા લઈ જાઓ, ફૂલડા સારા અને સસ્તા ફૂલડા છે.
એ ઊભી રે, ઊભી રે ફૂલડા વાળી. શું છે ફૂલડાનું? હે,
સો રૂપિયાની જોડી તમારે લેવી છે?
એ બધું જવા દે, આપણું શું કર્યું પછી?
શીનું
શીનું હોય?
શીનું પણ
હે, તને ન ખબર?
ના
હું તારી વાંહે કેટલો ગાંડો છું તને ન ખબર?
ના રે ના,
એ બધું જવા દે, હવે આપણા બેન કઈ કહી લે.
તમારે કરવું જ છે ને તો અહીં ઘડીક છે ને ફૂલડાને ધ્યાન રાખો, પછી હું તમને અસલ મજાનો જવાબ દઉં હો.
તો ક્યાં જાસ તું?
આમ ઘરે જાતી આવું, હું તમને પછી જવાબ દઉં, તમારે ઘડીક ધ્યાન રાખીને બેહો હો.
ફૂલડા લેવા જાસ બીજા?
હા બીજા ફૂલડા લેવા જાઉં છું અસલ મજાના.
હા તે વાંધો નહીં, લેતે જા, હું ઘડીક બેઠો છું હો. તાર ફૂલડા તૈયાર રાખીને બેઠો, કોઈ આવે ને તો દઈ દઈશ તમ તારે હો.
બોલો, મારી છોડી ના પાડું છે કે ફૂલડા વેસવા ન જવાય, તોય બોલો ફૂલડા વેસવા જાય. ત્યાં બે ત્રણ ફૂલડામાં શું મળી જાય? એ કરતા દાડીએ જવું સારું, તોય કાંઈક પૈસા આવે. બોલો, નો હારે પણ મારી છોડી રહી નહીં. એ કાં રો વેસ ફૂલડા ક્યાં વેચને ક્યાં બધાય?
ના બાપુ, હું છે ને ફૂલડા વેચતી હતી ને તે ઓલો હરિડોહો નથી, એને છે ને મારો હાથ પકડ્યો અને મારી હારે હરી કરી અને મને શું કહે કે મારી આ લગ્ન કરવા છે.
હા, નો આવે
હા એવું મને કીધું, મને ફૂલડા વેચવાય નથી દેતું.
ક્યાં છે
એ ઓલી બજારમાં છે ફૂલડા પાસે પેઠો એ.
તે ફૂલડા લઈ ગયો તારા?
હા
હાલ મને બતા, તું સાહેબ હાલ, તું અહીંયા જલ્દી હાલ.
હાલો તમને દેખાડું.
ફૂલડી જઈ ન્યા ન્યા રે, કાંઈ આવે તો સારું. બે ત્રણ મીઠી મીઠી વાત તો કરું, કેદુનો ભેગો નથી થયો. આજ ફૂલડા લઈને નીકળીને તે કામ થઈ ગયું આપણું. એકાદ જોડી ફૂલડા લઈ લઈશ ને વાત કરીશ, આવે ત્યારે હસી. હાલે લે હલવાણા ભાઈ તો.
આયરો ઈ તે ને હે ઊભો થા, ઊભો થા તારી માને.
હા બાપુ, હાથથી.
એ શું છે લ્યા?
શું માં છોડીને હારી કરતી તો?
એટલે મેં કાં તાર છોડીને હેરી કરી? મેં તો ફૂલડાનો ભાવ પૂછ્યો.
એ મારે સોડી એમ કહેતી હતી હાથ પકડ્યો તો, હાથ પકડ્યો તો તારી મને મારી સોડી ફૂલડા વેસવા આવી તો ફૂલડા ના વેસવા દેતો.
એ તું રહ્યો ને વગર વાંકે માર માવો, મેં તાર છોડીને કાંઈ હાથ ન પકડ્યો લે.
હા, ખોટી ના ખોટું બોલ મને, હમણાં જ અહીંયા હાથ પકડો તો.
જો હજી કરે સોડી એમ કે
મેં ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, આ બાપા, મને મારશે, મને માર.
હે
મારા બાપુ ને મારે છે.
એ બટા મને કોડી આવે ને એવું કોડી નો કરી નાખું. વેતી નો થા.
સારું કરતા બાપુ તમે માર્યો, હવે છે ને મારી હરીજ કોઈ જ નહીં કરે.
હવે હારી દીકરી છે ને ઘર ભેગી થાય, નથી વેસવા ફૂલડા લઈ લે તું હાલ, નથી વેસવા થતા.
કા બાપુ?
મેં તને પહેલા જ ના પાડી દીધી. શું હાલ.